બનાસકાંઠાના કાર્યકરોને જિલ્લાના લોકો માટે પાલનપુરના ચડોતર ખાતે અત્યાધુનિક બનાસ જિલ્લા ભાજપ કાર્યાલય બનાવાયું છે, જેનું લોકાર્પણ આજે ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે કર્યું હતું. જ્યારે જલશક્તિ પ્રોજેક્ટને પણ CR પાટીલે ખુલ્લો મૂક્યો હતો. જો કે CR પાટીલે કહ્યું હતું કે દેશમાં 700 આધુનિક ભાજપ કાર્યાલયનું નિર્માણ થઈ રહ્યું છે અને કાર્યાલય નિર્માણ અને જરૂરિયાત એ મહત્વની બાબત છે. ગુજરાત એક મોડલ છે અને ગુજરાત પાછળ ન રહે તે હેતુથી વિકાસની દિશામાં આગળ વધી રહ્યા છીએ. CR પાટીલે કહ્યું કે ક્યાંય પણ ઉદ્ઘાટનમાં હું હાર નથી પહેરતો અને એનું કારણ છે હાર મને પસંદ નથી. મારો જન્મ જીતવા માટે થયો છે અને જીતીએ છીએ. જો કે સાંસદ ગેનીબેન પર પલટવાર કરતા કહ્યું હતું કે લોકસભામાં તમારી ભૂલ થઈ ગઈ છે, પસ્તાવો પણ થયો હશે, પરંતુ બીજી વાર કોઈ એરા ગેરા નથ્થુ ખેરા આવી ન જાય તેનું ધ્યાન રાખજો. અને કહ્યું હતું કે પાટીલનો પાવર ઉતારવાની કોઈની તાકાત નથી. તો આગામી સમયમાં ગુજરાતમાં 5300 ગ્રામ પંચાયતની ચૂંટણી આવી રહી છે અને તે ચૂંટણી જીતવાના છીએ. ત્યારે જળસંચયની CR પાટીલે પહેલ કરી હતી. બનાસ કમલમથી પ્રોજેક્ટની શરૂઆત કરી હતી. જોકે જળસંચય માટે દેશમાં 7 લાખ સ્ટ્રક્ચર બનાવ્યા છે અને ગુજરાત સરકારે દરેક ખેડૂતના ખેતરમાં જળસંચય માટે સ્ટ્રક્ચર બનાવશે. જોકે ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીના જળસંચય કાર્યને પણ CR પાટીલે જાહેરમાં વખાણ કર્યા હતા અને ડીસાના ધારાસભ્યના કામની પહેલ માટે અનેક ફાયદા થયા છે તેની પણ CR પાટીલે વાત કરી હતી. ભાજપ બનાસકાંઠા પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતે પણ બનાસ કમલમને મિની સચિવાલય ગણાવ્યું હતું.
અને કોઈનો પણ સંપર્ક કરવો હોય અથવા કોઈ પોતાની વાત કેવી હોય તો કોઈ સ્થળ પર આવી શકે તો એને કાર્યાલય કહેવાય. અને એ કાર્યાલય આવું અદ્યતન બને એ તમારા સાથ સહકાર વગર ક્યાંય શક્ય ના બને. એ આ કાર્યાલય માટે તમને એટલા માટે ખૂબ ખૂબ અભિનંદન બી આપું છું, તમારા સાથ સહકાર માટે આભાર પણ માનું છું. કાર્યાલયનું નિર્માણ પણ સરસ થયું, પણ એક મનમાં દર્દ રહી ગયો. મને હમણાં હું એક ડિબેટમાં હતો, મને ત્યાં પૂછ્યું કે તમને હારવાનું ગમતું નથી? તમને ખબર છે ને કે હું તો હાર પણ નથી પહેરતો, હાર જેમાં નામ છે હાર, એ હાર પણ નથી પહેરતો. પણ મેં એમને કહ્યું કે અમારા કાર્યકર્તાઓ સાથે અમે સંકલ્પબદ્ધ છીએ, અમારો જન્મ જ જીતવા માટે થયો છે. થયો છે કે નહીં? એમણે બીજો પ્રશ્ન કર્યો કે હવે પ્રમુખ બદલાવાના, કોણ આવશે? મેં કીધું ભાજપનો કાર્યકર્તા જ આવશે. એમણે કહ્યું કે કેવું કામ કરશે? મેં કીધું મારા કરતાં સારું કરશે, કેમ કે કાર્યકર્તાઓ સાથે અમે બધા જ એના સપોર્ટમાં રહીશું, એટલે ખૂબ સારું કામ આવનારા નવા પ્રમુખ પણ કરશે.
મીડિયાવાળા ડિબેટમાં પ્રશ્ન પૂછે છે, એનું કારણ છે કે લોકોના મનમાં બી આ પ્રશ્ન છે અને એટલા જ માટે મેં એને જવાબ આપ્યો કે અમારો જન્મ જીતવા માટે થયો છે. એવા સંકલ્પ સાથે જ્યારે કાર્યકર્તાઓ કામ કરતા હોય ત્યારે એને હરાવવા ક્યાંય કોઈ સંભવ જ નથી. લોકસભામાં એક ભૂલ થઈ છે, પસ્તાવો આવતો હશે, પણ પસ્તાવાથી કંઈ ન થાય. સંકલ્પ કરો કે બીજી વાર આવી ભૂલ ન થાય. બીજી વાર કોઈ એરા ઘેરા નથુ ઘેરા કોઈ આવી જાય, આજે તમારા દિલમાં દુખાવો તમને પણ થતો હશે, મને તો થાય પણ તમને પણ થતો હશે. અને એટલા માટે જ્યારે વિધાનસભાનું ઇલેક્શન આવ્યું અને એક અપક્ષ ઉમેદવાર ભાઈ બોલ્યા કે પાટીલનો પાવર ઉતારો છે, એટલે હું અહીંયા આવ્યો હતો અને ત્યારે મેં કહ્યું હતું કાર્યકર્તાઓને જે મળવાનું થયું અને કહ્યું હતું કે પાવર પાટીલનો નથી, પાવર કાર્યકર્તાઓનો છે. અને એવો કોઈ આવીને કહી દે કે હું પાવર ઉતારી દઈશ, એની તાકાત નથી કે પાવર ઉતારી શકે. જે કોઈ ઉતારી શકે ભાઈ તો બોલો ને એમ. બીજી વાર કોઈ એવું બોલવાની હિંમત ન કરે, એટલી તાકાત સાથે બોલો કે તમારો પાવર કોઈ ઉતારી શકે? ના ઉતારી શકે. એટલે આજથી સંકલ્પબદ્ધ રહેજો. આવનારા દિવસમાં પાર્ટીને હજુ મજબૂત કરવાની છે. 5300 ગ્રામ પંચાયતના ઇલેક્શન આવશે, તમારા જિલ્લા પંચાયતનું ઇલેક્શન કદાચ આગળ પાછળ થાય, પરંતુ આ 5300 ગ્રામ પંચાયતનું ઇલેક્શન જીતવા માટેના પ્રયત્ન સાથે આપણે એમાં પણ આગળ વધી રહ્યા છે. જરૂરી નથી કે હું જ પ્રમુખ હોઉં, પણ કાર્યકર્તા તો છું જ, અને ચોક્કસપણે એ જીત માટે પણ પૂરી તાકાત તમારી સાથે લગાવીને આખા ગુજરાતમાં ફરીથી ડંકો વગાડવાનો છે. મિત્રો, હું આપ સૌને કહેવા પણ માંગીશ કે આ કાર્યાલયના ઉપર તમારા બધાનો અધિકાર છે અને કાર્યાલય પર તમારો અધિકાર હોય તેમ પાર્ટીનો પણ તમારી પર અધિકાર છે. પાર્ટી આપણને મોટા કર્યા છે. કોઈ એક કાર્યકર્તા જ્યારે બહાર જાય છે ત્યારે એના ગળામાં જે ખેસ હોય છે ને, એ જ એના સન્માન આપવા માટેનું પ્રતીક હોય છે. સામેવાળો વ્યક્તિ તમને સન્માન આપે છે, તમારો વાણી, વ્યવહાર, વર્તન એ કદાચ એ સન્માનમાં ઉમેરો કરો છે, એમાં ક્યાંય ઘટાડો ન થાય એના માટેના પ્રયત્ન પણ તમે બધા સૌ કાર્યકર્તા અને આગેવાનો કરજો, એવી પણ તમારી પાસે હું વિનંતી કરું છું.
કાર્યાલયના ઉદ્ઘાટનની વાત જ્યારે આવી ત્યારે મેં તો કહ્યું કે મારા તો હવે દિવસો ગણાય છે, કલાકો ગણાય છે, તેવા ટાઈમે હવે જે નવા આવશે તેની પાસે કરાવજો. પણ પ્રમુખશ્રીનો આગ્રહ હતો, બધા જ ઘણા બધાના ફોન આવે કે તમે આવો, એટલે મેં કહ્યું કે લાવો કાર્યાલય તમારું લોકાર્પણ કરવાનું છે ને કામ મારું બી કરી લઉં. મોદી સાહેબે હમણાં જળ શક્તિ મંત્રાલયની જવાબદારી આપી છે. આપી છે ને? કોને આપી? અરે આપણને આપી, મને નહીં, આપણને બધાને આપી છે. અને એની જરૂરિયાત કેટલી છે એ પણ તમારી પાસે 5-10 મિનિટ વાત કરવા માંગુ છું કે તમને કદાચ કોઈ પૂછે કે આ કેમ કરો છો, પાણીની વાત તમને સમજાવવી પડે એમ નથી કે પાણીની અછત કે પાણીની કિલ્લત જે બનાસકાંઠાએ જોઈ છે એવી કોઈએ જોઈ નથી. પણ આવનારા 1 કે 2 વર્ષની અંદર બનાસકાંઠાના એક પણ ગામમાં કે એક પણ ખેતરમાં પાણી ન હોય એ પ્રકારની જો વ્યવસ્થા કરી હોય અને તમે તૈયાર હોય તો હું તમારી સાથે તૈયાર છું. હું ઉલ્લેખ કરીશ ભાઈ શ્રી પ્રવીણ માળીનો. એણે અહીંયા ઘણા બધા જૂના કુવાઓને રિચાર્જ કર્યા. મારે કોઈ બીજા ધારાસભ્યની એમાં ટીકાત્મક વાત નથી કરતો, પણ એને પહેલ કરી ધારાસભ્ય બન્યાના પહેલાથી. અમે એક સુરતનો કાર્યક્રમ કર્યો હતો, પીએમ સાહેબ ત્યારે વર્ચ્યુઅલ જોડાયા હતા, ત્યારે અમે પ્રવીણભાઈને પણ બોલાવ્યા હતા. અને એ રીતે જે કામ કરે છે ને એ આપણા બધાએ મળીને કરવું જોઈએ. આજે આપણે કાર્યાલયની અંદર પણ રેન વોટર હાર્વેસ્ટિંગ, વરસાદના પાણીને ઝીલીને જમીનમાં ઉતારવા માટે પાછળ જ એની વ્યવસ્થા કરી છે અને એના દ્વારા પાણી ઝીલી લો. મોદી સાહેબ જે કહે છે ને, 2021માં મોદી સાહેબે કીધું હતું કેચ the rain, વરસાદનું પાણી ઝીલો અને રેન વોટર હાર્વેસ્ટિંગ જમીનમાં ઉતારો. 6 સપ્ટેમ્બર 2024ના દિવસે સુરતમાં વર્ચ્યુઅલમાં એમણે સાહેબે કહ્યું હતું કે જળ સંચય જન ભાગીદારી સાથે જન આંદોલનમાં પરિવર્તિત થવું જોઈએ. અને એ કામ જ્યારે આપણે શરૂ કર્યું, મોદી સાહેબનું આહ્વાન હોય તો લોકો તૈયાર હોય છે. અમે 6 સપ્ટેમ્બર પછી શરૂ કરેલું આ કામ લગભગ 4-5 મહિનાની અંદર આખા દેશના અલગ અલગ રાજ્યોમાં 7 લાખ જેટલા સ્ટ્રક્ચર અમે બનાવી દીધા છે.
અમે નથી બનાવ્યા, લોકોએ બનાવ્યા છે. મોદી સાહેબના આહવાનથી પ્રેરાઈને એમણે પોતે આ કામ ઉપાડ્યું છે. હું બનાસકાંઠાને પણ કહીશ કે હમણાં 2 દિવસ પહેલા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે પણ મેં વિનંતી કરી હતી અને એ પણ બજેટમાં એક મોટી રકમ દરેક ખેતરમાં એક એક સ્ટ્રક્ચર ઊભું કરવા માટે ફાળવવાના છે. એમણે આ ધારાસભ્યને પણ 50-50 લાખ રૂપિયા બીજા વધારાના આ રેન વોટર હાર્વેસ્ટિંગ માટે પાણી જમીનમાં ઉતારવા માટે આપવાના છે. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ માટે તાળીઓ પાડી દો એકવાર. હમણાં મોદી સાહેબે 2 સાંસદોને બોલાવ્યા અને એમને પૂછ્યું કે તમે રેન વોટર હાર્વેસ્ટિંગમાં શું કરો છો? એમના નસીબ સારા હતા, અમરેલીના ભરતભાઈ સુતરિયા હતા અને સુરેન્દ્રનગરના ચંદુભાઈ હતા. બંને કહ્યું કે સાહેબ, અમે પણ 50-50 લાખ રૂપિયા અમે આમાં ફાળવી આપ્યા છે. એટલે સાહેબે કહ્યું કે સારું કર્યું, હજુ કરવું જોઈએ. ને ત્યાર તો એમણે પણ પૈસા આપવાનું ચાલુ કર્યું છે. આપને રાજ્યસભાના સાંસદ પણ છે અહીંયા, એમને પણ કહીશ કે પોતાની ગ્રાન્ટ બીજે બધે વાપરે, બીજા કામમાં વાપરે, એના બદલે બનાસકાંઠા માટે વાપરે, વધારેમાં વધારે વાપરે. અને એનો પ્લાનિંગ શું છે? લગભગ 12 જેટલી અલગ અલગ ડિઝાઇન બનાવી છે. એની પહેલાં તો તમને એની જરૂરિયાત કહી દઉં કે આખા દેશમાં લગભગ 4000 BCM વરસાદ પડે છે. બહુ વરસાદ કહેવાય, આટલો વરસાદ કોઈ દેશમાં પડતો નથી. પણ આપણી જરૂરિયાત છે 1120 BCMની. મોદી સાહેબનું જે સપનું છે ને વિકસિત ભારત 2047નું, 2050 સુધીમાં આપણી પાણીની જરૂરિયાત 1180 BCM થવાની છે. પણ આજે આપણી પાસે જે વ્યવસ્થા છે પાણી બચાવવાની, જળ સંચયની, એ ફક્ત 750 BCMની છે. એને વધારવા માટે તમને બધાને એમ લાગતું હશે કે dam છે, સરદાર સરોવર ઉકાઈ છે, કૃષ્ણા છે, બ્રહ્મપુત્રા છે, કેન બેતવા છે, કેટલા બધા dam છે. હું તમને કહીશ કે જેટલા dam છે, જેટલા dam બની રહ્યા છે, એ બધાની કેરિંગ કેપેસિટી ફક્ત 250 BCMની જ છે. એટલા માટે મોદી સાહેબે આ દેશમાં અને આ દુનિયામાં જો કોઈએ પાણી માટે સૌથી વધારે કામ કર્યું તે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કર્યું છે. એમણે દરેક જિલ્લાની અંદર 75-75 અમૃત તલાવ.
એની સાથે સાથે 2047માં ભારતીય જનતા પાર્ટી અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે કે ભારત આત્મનિર્ભર બને, ત્રીજી મહાસત્તા બને અને વિશ્વમિત્ર બને, એમાં કાર્યકરના અહીંયા આગળ જે કાર્યકર મિત્રો આવ્યા છે એમને આહવાન કરવામાં આવ્યું છે કે તમારું યોગદાન રહે અને આ કાર્ય અહીં કાર્યાલયમાં બેસીને એ પ્રકારની વ્યવસ્થા થાય તે બાબતનો આજે સંકલ્પ થયો છે.
સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. ભારત માતા કી જય. સર્વેનો આભાર વ્યક્ત કરીએ. ભારત માતા કી જય.
આદરણીય પાટીલ સાહેબે બે વસ્તુ કીધી છે, કાર્યાલયમાં આવીને કામ કરો અને પાણીનો બગાડ ના થાય અને પાણી ઘરોમાં જલ સંકટ થાય એ પ્રકારની વ્યવસ્થા કરે એ પ્રકારની વાત કરી છે.